નમસ્કાર, Mumbaisamacharમાં આપનું સ્વાગત છે અને વિષય છે વર્ષ 2023ના ગુજરાત સરકારના ગુજરાતી ચલચિત્ર પારિતોષિકની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે જાણીતા રિસર્ચર્સ અને ગુજરાતી ફિલ્મો વિશે ખૂબ સરસ રીતે વાત કરતા પ્રોફેસર Kartikey Bhatt આપણી પાસે ઉપસ્થિત છે. તેમના વિશે જાણીશું કે આ ફિલ્મના પારિતોષિકની જાહેરાત તો કરવામાં આવી છે, પરંતુ કેટલીક ફિલ્મો બાકાત રહી છે અને કેટલીક અદ્ભુત ફિલ્મો પણ હતી જે દર્શકોએ વખાણેલી હતી, તે કદાચ આ લિસ્ટમાં જોવા નથી મળતી. કાર્તિકેયભાઈ, આપનું સ્વાગત છે.
હાજી.
આપનું શું કહેવું છે, કેમ પસંદગીથી આ બધી ફિલ્મો બાકાત રહી શકી હોય?
તો એક પહેલો ટેકનિકલ મુદ્દો આપણે સમજી લેવાની જરૂર છે કે રાજ્ય સરકાર જાહેરાત આપે છે કે વર્ષ 23માં 1 જાન્યુઆરીથી 31 ડિસેમ્બર સુધી જે રિલીઝ થઈ હોય ફિલ્મો એ પારિતોષિક માટે અરજી કરે.
જી. જી.
એ જાહેરાત અન્વયે જેણે અરજી કરી એટલી જ ફિલ્મો જોવામાં આવે છે. એટલે ઘણીવાર બહુ જ સારી film હોય, નેશનલ લેવલે પણ એ પ્રખ્યાત થઈ હોય, લોકોને ખૂબ ગમી હોય, પણ એના પ્રોડ્યુસરે, એના નિર્માતાએ સમયસર ફોર્મ ન ભર્યું હોય અથવા તો એને રાજ્ય સરકારના એવોર્ડમાં રસ જ ના હોય એટલે એને award ફોર્મ ન ભર્યું હોય, તો એ ફિલ્મો જ્યુરી પાસે આવતી જ નથી અને એ ફિલ્મોને award આપવાનો પ્રશ્ન રહેતો નથી, કારણ કે જ્યુરી જે ફિલ્મો આવે એમાંથી જ પસંદગી કરે છે.
જી. એટલે કે એવું લાગે, એટલે કે હમ હમ
એટલે એવું બની શકે કે કેટલીક અદ્ભુત ફિલ્મો, એટલે વિવાદ જે લોકો કે જ્યાં પણ થતો હોય તો એમણે પહેલા એ પણ ચેક કરવું પડે. ટેકનિકલ આ મુદ્દો છે, પછીના બીજા મુદ્દાની આપણે ચર્ચા કરીશું, પણ આ મુદ્દો ટેકનિકલ પણ છે કે એવી ફિલ્મોની આપણે ચર્ચા કે વિવાદ નહીં કરી શકીએ કે જેણે અરજી જ નથી કરી.
હમ જી. હમ જી. અને તે ચર્ચાને સ્થાન પણ ના આવે કે જેણે અરજી જ ન કરી હોય તો સવાલ ઉઠાવવાનો કોઈ પ્રશ્ન જ નથી થતો.
હા હા, બસ.
પરંતુ આપને એવું લાગે છે કે award પસંદગીના નિયમો ચુસ્ત છે?
હા, award માટે છેલ્લા 2-3 વર્ષથી જુદા જુદા પ્રશ્નો અને સરકારનું અમે પણ ધ્યાન દોરીએ છીએ તજજ્ઞ તરીકે પણ, અને નિર્માતાઓ પણ ધ્યાન દોરે છે કે એક તો ઘણીવાર છે ને સબસિડી આપે છે ગુજરાત સરકાર, પ્રોત્સાહન આપે છે, આર્થિક પ્રલોભ પેલું આપે છે લાભ, એની એક પોલિસી છે, એમાં કેટલાક નિયમો અને પ્રતિબંધો પણ છે.
જી.
દાખલા તરીકે એક જે અગત્યનો મુદ્દો છે, એડલ્ટ ફિલ્મને આપણે સબસિડી આપતા નથી. gujarati film માટે જો film પુખ્ત વયના માટેની છે, એડલ્ટ સર્ટિફિકેટ વાળી, તો પછી રાજ્ય સરકારની એને સબસિડી મળતી નથી.
હમ
પણ પારિતોષિક અલગ મુદ્દો છે, એટલે પારિતોષિક માટે એ અરજી કરી શકે, કારણ કે પારિતોષિકમાં એવો નિયમ નથી કે એડલ્ટ ફિલ્મને ઇનામો ન મળી શકે.
હમ
પણ ઘણીવાર આ અધિકારી લેવલે અથવા પ્રોડ્યુસર લેવલે અથવા સામાન્ય લોકોની ચર્ચામાં એવો મુદ્દો થઈ જતો હોય છે કે ભાઈ સબસિડી એ સર્ટિફિકેટ વાળી ફિલ્મને કશું મળે જ નહીં, એટલે કાં તો એ લોકો અરજી ના કરે, કાં તો મળી હોય તો પેલા નીચેલા લેવલે કોઈકને ખ્યાલ ના હોય તો એ કાઢી નાખે.
જી.
કારણ કે ઘણીવાર સરકાર સબસિડીની ને એવોર્ડની એક સાથે સ્ક્રીનિંગ કરી નાખતી હોય છે, બે જુદા જુદા સ્ક્રીનમાં બે જુદી જુદી કમિટી બનાવીને પણ એક સમયે.
હમ હમ હમ
એટલે નાનકડી ગડબડ ત્યાં ટેકનિકલી થતી હોય છે. એ વખતે કોઈકે કોઈકને પૂછી લેવું જોઈએ, પણ એવું નથી થતું ત્યારે પ્રશ્નો ઊભા થાય છે.
એટલે કે નિયમોની આટીગુટીમાં કદાચ કોઈક સારી ફિલ્મો અટવાઈ જાય.
હા હા, એવું થાય, બરોબર છે.
જી જી.
અને બીજો મુદ્દો જે છે એ નેશનલ film છે એ સેન્સર સર્ટીનું વર્ષ ગણે છે. એટલે ડિસેમ્બરના એન્ડમાં 22માં, માનો કે આ વખતમાં જે મુદ્દો છે કે કચ્છ એક્સપ્રેસ છે એ ડિસેમ્બરના એન્ડિંગમાં સર્ટિફાઈડ થઈ હતી અને રિલીઝ થઈ જાન્યુઆરી 23માં.
હમ
હવે તમે જોશો એક વર્ષ પહેલા, એટલે ગયા વર્ષે જે 22ના film award છે એમાં સામાજિક મહિલાવાળી પેલી સ્ત્રી સશક્તિકરણની નિસ્બતવાળી film માટે નેશનલ award કચ્છ એક્સપ્રેસને મળેલો જ છે.
હમ
અને બેસ્ટ અભિનેત્રીનો award 22 માટે માનસી પારેખને મળેલો જ છે.
હમ
હવે એ માનસી પારેખને જે award એ વખતે મળ્યો છે એ જ film 23માં રિલીઝ થઈ હતી, એટલે 23ના award માટે રાજ્ય સરકાર પાસે આવી છે. હવે આ એવોર્ડમાં કચ્છ એક્સપ્રેસને બહુ જ ઓછા award અને અભિનેત્રીનો award નથી મળ્યો, અને બેસ્ટ મહિલા સશક્તિકરણ કે મહિલાવાળાનો એક પેલી રાષ્ટ્રીય એકતાવાળો મુદ્દો કે જે કોઈ મુદ્દા ઉપર award મળતા હોય છે એ નથી મળ્યો.
હમ હમ
એટલે ત્યાં પછી એવો મુદ્દો કોઈકને થાય કે ભાઈ નેશનલ award મળ્યો એ ફિલ્મને તે રાજ્ય કક્ષાએ ના મળ્યો,
હમ હમ.
બરોબર છે ને?
જી.
એટલે આ પ્રકારના પ્રશ્નો છેલ્લા 3 વર્ષમાં એવા ઉભા થયા છે. દાખલા તરીકે ઢને શ્રેષ્ઠ ગુજરાતી ફિલ્મનો award મળેલો જે વર્ષે, જ્યારે બેસ્ટ film સમગ્ર ફીચર film હેલ્લારોને મળ્યો હતો gujarati film, પણ ઢને અહીંયા રાજ્ય સરકારમાં જ્યારે મૂકવામાં આવી હતી ત્યારે એને માત્ર બાળ ફિલ્મનો award આપી દીધો હતો અને બેસ્ટ ફિલ્મનો award કોઈકને આપ્યો હતો.
હમ હમ હમ. જી.
એટલે આવા પ્રશ્નો ટેકનિકલ વિદ્વાન પેલા મિત્રો જે પ્રશંસકો હોય ફિલ્મોના એને થાય કે આટલું છેલ્લા 3 વર્ષથી આવું કેમ થાય છે કે નેશનલ award જે ફિલ્મને મળે છે એ જ ફિલ્મને રાજ્ય કક્ષા award આપતી નથી રાજ્ય સરકાર, અને રાજ્ય સરકારમાં જેને award મળે છે ઉલટું વિચારીએ તો એને નેશનલમાં ક્યાંય મળતું નથી.
હમ. જી જી. કાર્તિકેયભાઈ, દર્શકો સાથે કેટલીક વાત થયેલી તો એ પણ એવું કહી રહ્યા છે કે ખૂબ સરસ ફિલ્મો અમે જોયેલી છે, ગુજરાતી ફિલ્મો, પણ કદાચ આ એવોર્ડના લિસ્ટમાંથી બાકાત રહી જાય છે. તો આપે ટેકનિકલી આપે જણાવ્યું કે આ કારણ હોઈ શકે કે એ સર્ટિફિકેટ વાળી ફિલ્મો હોય વશ જેવી.
હા, એ છે ને, જો એ હા હા, પણ એક ત્રીજું કારણ પણ છે જે પ્રેક્ષકોના પ્રશ્નો છે, જે રાષ્ટ્રીય કક્ષાએ હિન્દીમાં પણ એ પ્રશ્નો વર્ષોથી ઊભા થતા હતા.
તો જી. હમ હમ
પહેલા તો આ પ્રશ્નો બહુ જ થતા હતા, કારણ કે નેશનલમાં લોકપ્રિય ફિલ્મનો award જ નહોતો.
હમ.
એટલે લોકપ્રિયતા અલગ વસ્તુ છે અને પેલા તજજ્ઞો જે બેસીને ફૂટપટ્ટીથી માપે, આપણે જેમ કહીએ ને વ્યાકરણના નિયમથી નિબંધ તપાસાય અને સર્જનાત્મકતાથી નિબંધ તપાસાય, એ બેમાં ફેર પડે.
જી જી જી.
એવી રીતે એવું થતું હતું. પણ પછી હમ આપકે કોણથી, એટલે 91-92થી સરકારે એક award જે ઉમેર્યો નેશનલમાં, એ લોકપ્રિય હિન્દી ફિલ્મનો award પણ ઉમેર્યો.
હમ
એટલે બોક્સ ઓફિસનું પરિબળ પણ ધ્યાનમાં લેવાનું શરૂ થયું.
હમ
તો આપણે અહીંયા એવી રીતે લોકપ્રિય award પણ એક આપીએ છીએ, જે આ વર્ષે શુભ યાત્રાને મળેલો છે.
જી.
તો એ જે છે મુદ્દો, એ તો પસંદગીનો પ્રશ્ન છે, એ તો રાષ્ટ્રીય કક્ષાએ કે આંતરરાષ્ટ્રીય કક્ષાએ કોઈ જ ઉકેલી શકે એમ નથી કે પેલી જ્યુરીને આ વધારે સારી લાગી ને આ જ્યુરીને આ વધારે સારી કેમ ના લાગી અને લોકોને આ બહુ જ ગમી ગઈ.
હમ હમ
જેમ કે અત્યારે સૈયારા પબ્લિકને બહુ જ ગમી અને ક્રિટિક્સ એની ટીકા કર્યા કરે છે.
સાચી વાત છે.
હવે એ તો આપણો પ્રશ્ન જ નથી, એ આપણે લોકોની પસંદગીના માપદંડો જે છે એને તો કશું કરી શકતા જ નથી.
જી. આપને એવું લાગે છે કે આ ગુજરાતી ફિલ્મો અત્યારે હાલ જે પ્રોત્સાહિત કરવા જોઈએ અને સરકારે કેટલાક પગલાં પણ લીધા છે, પરંતુ વધુ પગલાં લેવા માટે શું કરવું જોઈએ?
હા, એટલે હવે એમાં એવું થઈ શકે 2016ની જે આર્થિક પ્રોત્સાહનની નીતિ છે ને એને હવે 10 વર્ષ પૂરા થશે.
હમ હમ
એટલે પહેલી તો વાત એ છે કે સરકારે એ વખતે જે ઉદ્દેશો રાખ્યા હતા ગુજરાતી film ઉદ્યોગને ગુણવત્તાલક્ષી બનાવવાના, તો એનું 10 વર્ષ થાય એટલે મૂલ્યાંકન કરવું જોઈએ અને એને ફરી એકવાર રેશનલ બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ કે જેથી કરીને વધારે સારી રીતે અને ખરેખર જ ગુણવત્તાવાળી ફિલ્મોને એમાં સ્થાન મળે.
હમ જી.
બીજું એ છે કે કમિટી લેવલે પણ સરકારે એ હવે જોવાની જરૂર પડે છે કે ભાઈ ખરા અર્થમાં જે તજજ્ઞ હોય, કારણ કે ઘણીવાર એવું થાય છે કે film ઉદ્યોગ આમાં શું છે, આ આખી વાતમાં એક મુદ્દો બહુ સરસ છે, સરકાર પોતે કોઈ રીતનું રાજકીય ઇન્ટરફિયન્સ કરતી નથી એવો મારો વ્યક્તિગત અનુભવ છે એવોર્ડમાં.
હમ હમ
એ લોકો બધું તજજ્ઞ ઉપર જ છોડી દે છે અથવા તો એમના ખાતા ઉપર છોડી દે છે કે ભાઈ તમે તજજ્ઞોને બોલાવો.
હમ હમ
હવે એ તજજ્ઞોની જે આપણે ત્યાં બનાવી છે, કમિટીઓ બનાવી છે, એમાં ખૂબ બધા નામ મૂકવામાં આવ્યા છે. પેનલમાં જ એટલા બધા લોકો છે જ્યારે ગુજરાતી film ઇન્ડસ્ટ્રીમાં કોઈ બાકી જ ના રહ્યું હોય એટલી મોટી પેનલ છે.
<laughs>
એટલે એ ખરેખર, એટલે આમાં એવું છે કે જે અત્યારે કબડ્ડી રમે છે એ જ કબડ્ડીનો રેફરી પણ છે.
જી.
એટલે ખરેખર જે લોકો film ઇન્ડસ્ટ્રીને થોડાક દૂરથી તટસ્થ રીતે જોઈ શકતા હોય અને રોજિંદી, જેમ કે અમિતાભ બચ્ચન કેટલો મોટો સ્ટાર છે, પણ એ કદી ફિલ્મફેરની જ્યુરીમાં બેસતા નથી, કારણ કે એ પોતે વર્કિંગમાં છે.
<laughs> હમ હમ
એટલે બહુ જ સારા film નિર્માતાઓ, film ડિરેક્ટરો હોય જ, પણ એમ એ લોકો film બનાવે જ છે, તો એમણે નિર્ણાયક તરીકે નહીં રહેવું જોઈએ અને સરકારે પણ એમને નિર્ણાયક નહીં રાખવા જોઈએ, કારણ કે તમે સ્પર્ધામાં ઓલરેડી છો
હમ
અને સ્પર્ધામાં હોય એને જજીસ નહીં થવું જોઈએ. પણ એ બધા મેં કીધું એમ નૈતિકતાના પ્રશ્નો છે અને સરકારે જ એ નક્કી કરવું પડશે અને વધારે સારી રીતે. અત્યારે સારામાં સારું જ છે, પ્રોત્સાહન સારું છે, award સારા છે, પૈસા સારા છે. જે film નેશનલ award જીતશે એને ગુજરાત સરકાર 1 કરોડ 2 કરોડ આપે છે, ગુજરાતીનો નેશનલ award જીતશે એને 1 કરોડ આપે છે.
તો એ સરકાર તો એના તરફે કામ કરે છે, એને 10 વર્ષ થયા છે, વધારે સારું ને રેશનલ બનાવે એવી આપણી ઈચ્છા છે.
જી, એક છેલ્લો સવાલ છે કાર્તિકેયભાઈ કે આ આખી જે સ્ક્રીનિંગ પદ્ધતિ હોય છે ગુજરાતી ફિલ્મોની, ખાસ કરીને જ્યારે આપણે આ વિષય ઉપર વાત કરતા હોઈએ છીએ ત્યારે, તો તજજ્ઞોનો સમાવેશ થવો જોઈએ અથવા તો એની પણ આપણે વાત કરી, પરંતુ સ્ક્રીનિંગ વખતે જે માપદંડો છે તે કેવા હશે અથવા તો દર્શકો એમ પણ વિચારે કે કઈ રીતે પસંદગી કરતા હશે, શું માપદંડો હશે?
હા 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 ના, એ એક વૈશ્વિક લેવલે તમે પણ આ મીડિયામાં છો એટલે કલા સાથે જે સંકળાયેલા છે ને એને ખબર છે કે ફિઝિકલ રમત ગમતમાં કે ક્રિકેટમાં જે માપદંડો છે આપણી પાસે સ્પષ્ટ જ એમ કે આટલા ઇંચ કૂદ્યો ને પેલો આટલા ઇંચ ઉપર એક દોરો કૂદ્યો ને આપણે ઓલિમ્પિકમાં ને એમાંય જોઈએ છીએ કે દોડમાં સેકન્ડના ત્રીજા ભાગ માટે પણ કોઈક મેડલ ચૂકી ગયું, તો એ શક્ય છે ફિઝિકલી.
જી. જી. હમ. હમ. જી.
પણ આ કલાના ક્ષેત્રમાં શું ગમી જાય અને શું શ્રેષ્ઠ છે કલાને એથિક્સના સંદર્ભે, તો એને માટે તો જે જ્યુરી તમે પસંદ કરી એની પસંદગી, આ એકચ્યુઅલી કશું જીતતું હારતું નથી.
હમ. હમ.
હું કાયમ એકાંકી સ્પર્ધાઓમાં પણ કહું છું, એકપાત્રી અભિનયની સ્પર્ધાઓમાં પણ કહું છું, ફિલ્મોની સ્પર્ધાઓમાં પણ કહું છું, કલાની કોઈ પણ સ્પર્ધામાં જે નંબરો અપાય છે એ પહેલો બીજો ત્રીજો નથી, એ પસંદગીનો ક્રમ છે. જજોને આ પસંદ પડ્યું છે, બસ એટલું જ છે.
જી.
અને બીજો મુદ્દો એ છે કે આ વર્ષે આ ગમ્યું છે, શક્ય છે કે આવતા વર્ષે આ ના પણ ગમે અથવા આનાથી વધારે સારું.
જી.
ઘણીવાર એવું પણ બને છે, મેં આગળના 2 વર્ષના લિસ્ટમાં પણ આ ચેક કર્યું હતું, ઘણીવાર એ વર્ષે એટલી નબળી ફિલ્મો બની હોય કે એક સાધારણ ફિલ્મને પણ award મળી જાય, અને ઘણા વર્ષે એટલી બધી એક જ વર્ષમાં સરસ ફિલ્મો બની હોય કે એમાંથી કોને award આપવો એ માટે પણ મથામણ થાય.
જી. જી. જી.
એટલે આના કોઈ માપદંડો ફિક્સ હોઈ શકે. હું પોતે જજ હોઉં તોય કદાચ આવું થઈ શકે એવું હું માનું છું. માટે હું કહું છું કે કલામાં હા, છતાંય સાવ એવું નથી કે તમે કોઈ પણને award આપી દો. એક પરંપરાગત માપદંડો છે દુનિયામાં, વિશ્વ સિનેમા આપણી સામે છે, આપણને ખબર છે કે યોગ્યતા શ્રેષ્ઠ ફિલ્મો બાઇસિકલ થીવ્સ હોય કે લાઈફ is beautiful હોય, તમે આખી દુનિયા કે ઇવન કોમર્શિયલી ટાઇટેનિક હોય, આખી દુનિયા જુએ ને એટલે એને ભાષા છોડીને પણ એને film માણવાનું મન થાય, કારણ કે film એ દ્રશ્ય શ્રાવ્ય માધ્યમ છે, તમારી ફ્રેમે ફ્રેમ બોલતી હોય અને એ માપદંડોને તજજ્ઞોએ પણ પૂરી પરિપક્વતાથી રાખી અને ફિલ્મોને award આપવા જોઈએ.
હમ. જી. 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 Kartikeyભાઈ, આપ Mumbaisamachar સાથે જોડાયા તે બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you, thank you.